હા, જેને મારી મજૂરી કરી છે અત્યારે આ દરેક વસ્તીએ મારું ગોગાનું ટોપું કર્યું છે.
બાપુ. બાપુ.
અને જેને ટોપું કર્યું છે એનો હિસાબ નો આલું તું ભગતનો ગોગો નાખે.
બાપુ બાપુ.
જેમ કે આરી મારી હેલ છે, આ દુનિયાએ વાપર્યું છે. ભાઈ, શું કહું, વસ્તીએ વાપર્યું છે.
સાચું.
આવશે કે નહીં આવે કલમ કીધું હા.
ઓહો.
એ મહેમાન, હું એવું બોલું છું કે મારું બોલેલું હું કાશેલાનો ગોગો એમ બોલું ને અને થુમડી વચ્ચે બેહીને બોલું, જો ન બને તો તો મારો ધૂણે ફેર પડી જાય.
બાપુ બાપુ.
એટલે વસ્તીને કહું, મારે રૂપિયાની જરૂર નહીં, મારે હોના ચોદીની જરૂર નહીં, પણ મારી હેલમાં રહેજો, મારા વેણમાં રહેજો.
હા, આરખન બે રહું. જવા દો.
ચલો બુઆ, કદીક રૂપિયા તો જગત હું મને આલે, હું તો ગાયનો વાળું છું, પણ 31 વર્ષે બોલું તો મારું ખોટું તો ન થાય.
ખરું.
દેવરામભાઈ, વરણ 35ની ઉંમર બની જાય, પણ હું કાશેલાનો ગોગો કોક વધાવો મારો બના પ્રજાપતિ હત્યાવી કહેવાય કે 39. કેશવભાઈ ચોહા ડોહો.
હા, બેઠા બાપા.
ડોહા ભાઈ, તમને કહું કે પ્રજાપતિ ચેલાદાડા માતાનું ઠકાણું પડાવજો. શું કહું? લો પ્રભુ, મારી કલમ પકડી લીધી, 11 બના. હું કાશેલાનો નાગ એવું કહું અને આજે મારી સભા વચ્ચે વેણ થાય અને 8 બને. કેસરાભાઈ, વલસાડના જોપે તમારો દીકરો એવું બોલ્યો હતો કે એક વેળા એવી થાય કે વલસાડ વચ્ચે હોમયું ભગતના ગોગાનું ઘરું દીકરો આવે થા.
બાપુ બાપુ.
એટલે હું તો વસ્તીને કહું, ગાયો ધરપાડજો. હું કાશેલાનો ગોગો તો યોગેશભાઈ જૂન મેળે જ રહું છું, પણ પ્રજાપતિ વેરા થાય જેઠ મહિના જેવો દાડો લઈને મને મળશે. પૂનમ છે ટાઈમ મારું મારી ભૂલ. હું ભગત નો નાગીમ બોલે તો જગત એમ કહેતી હતી કોકે ફલાણું કાવતરું કર્યું છે એટલે વસ્તા નહીં જમી. હા ના બહુ તમારો ગોગો એવું બોલે તો ચલો ભાઈ કે કદી મારો વધાવ બોધીને ફેવરીને મેળ દેજે. જો મલકના જાદુગરિયા લાઈન નો બહુ કાશેલાનો ગોગો નાખે. હા, આ મારો આલેલો. હા હા, જો આલો યા રીત કરું છું વિપુલભાઈ, આ તો મારા મહેમાન મળ્યા. હા યોગેશભાઈ, તારે
બાપુ બાપુ.
હા, એવું બોલે તો કે દીકરા આલો એટલે એમ બોલું છું. વાનું નામે વલસાડના મહેમાન દેવ રાખજે.
બાપુ બાપુ.
કાશેલાના ગોગાની હેલ છે કે કદી ગોમડે કે સિટી ઉતરું તો મારો દેવ નો ધકે તો તો ભગતનો ગોગો નાખ્યો દુનિયા બોલી ચેરી નો.
ગોગો રોડો આયા.
રે ગુજરાત ઘોડલે ઘૂઘરમાં.
વાહ મજા, પ્રભુ તારી લાજ રાખશે. એક બોરી, એક બોરી પંખી ધરપાડજે, 100 પૂરા ગાય નાલજે અને 100 રૂપિયા મારી પૂનમની ઢોલની જીડી નોખે વહવાવી નાલજે. પણ દીકરે નોમ પાડું એટલે મારો બહન 50 રૂપિયા વ્યવહાર હે. કરોડો રૂપિયા દીકરા ન મળે, પણ મારો નિવેદ બહે 50 રૂપિયા જ લઉં છું. 50 વર્ષે આલું કે એક વર્ષે આલું, અને બહન 50 રૂપિયા મારો ભંડારો શિક્ષણમાં જાય છે, પંખીમાં જાય છે, વધે તો ગાયમ જાય છે. હા નારાયણ ભુવા, તમારો ગોગો હું એથી વધા તો આજે અનવરો કરું છું એવું કાશેલાનો ગોગો કહું.
બાપુ બાપુ.
લાય તારે મજા બોલાય, મહેમાન બોલાય, બીજો દીકરો બોલાય, જો રાત ગળતી જાય ના બોલું તો
ગોગો રોયો આયા રે ગુજરાત ઘોડલે ઘૂઘરમાં. એ ભલે આયા ભલે.
એ નાનપી, દેરા વગર કશું નહીં બનતું. મારા ભક્તો, મારી સભા મળી હે. આ કોઈ કરે રોક નમી ગયું હે, રોક નમી ગયું, રાજા નમી ગયા. નાનભાઈ ઢોલી બે એ જલા ભુવા, સોમા ભુવા, રમાભાઈ, ભૂરા ભુવા, પરમાભાઈ, એ રબારીઓ,
એ ભાઈ
હું અઢારે આલમ નો ગોગો કહું, ખૂબ મજા. એ
બેહી જાઓ, બેહી જાઓ.
એ રમેશભાઈ ભરવા, જીગરભાઈ, જીગરભાઈ ઠેકર, આ મારું વાગર પરગડે મારી મજૂરી કરી છે. ખૂબ મજા તમને. અરવિંદલાલ, ચેતનભાઈ, ચમનલાલ, એ હું કાશાલાનો ગોગો એવું કહું સર, વર્ષાબેન ઠક્કર, હું તમારો ગોગો હું દરેકનો. અરવિંદલાલ, શું કહું? એ મારી પંચો નાનભાઈ, એ મારી પંચો, એ મારી સભાવાળો અચરલાલ, એ મારા ભક્તો, વર્ષાબુન રણબી, ખૂબ મજા હો, કોઈ દાળ હુના નહીં મેલું. પરવીનલાલ, વર્ષાબુન, તમારા ઘરે એવું બોલ્યો તો કે હુરેલ એવું બોલ્યો તો તમારે હુરેલ કઈક સંબંધ લાગે, તમારા મામા હે.